પાટણમાં બાળ તસ્કરીના મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આરોપી સુરેશ ઠાકુર અને શિલ્પા ઠાકોરના 3 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા તેમને ફરી એકવાર કોર્ટમાં રજૂ કરાયા. પોલીસે અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આરોપીના વધુ 5 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. કોર્ટે બંને પક્ષના વકીલોની દલીલ સાંભળી બંને આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો આરોપીએ ફરિયાદીને જન્મનું પ્રમાણપત્ર આપ્યું હતું, તે પ્રમાણપત્રની ફિઝિકલ કોપી કઈ હોસ્પિટલની હોવાનું સામે આવ્યું છે. બાળકના ફિઝિકલ જન્મના પ્રમાણપત્રમાં રાધનપુરની એક હોસ્પિટલના ડોક્ટરની સહી ન થતા રાધનપુર નગરપાલિકામાંથી જન્મનું પ્રમાણપત્ર ઇસ્યુ થયું હોવાનું જાણવા મળ્યું છે. તો સહી વગર કેવી રીતે આ પ્રમાણપત્ર ઇસ્યુ થયું તે એક સવાલ છે. નગરપાલિકામાંથી આ જન્મનું પ્રમાણપત્ર કોના મારફતે, કેવી રીતે અને સામેવાળી વ્યક્તિને કેટલો આર્થિક લાભ આપી અને મેળવ્યું તે દલીલ કરવામાં આવી છે.
Patan જિલ્લામાં નિસંતાન દંપતીને બાળક વેચતાતું આપવાનો જે મામલો બહાર આવ્યો છે, આજે એ વાતને દસેક દિવસ થઈ આવ્યા છે અને હવે આજે જ્યારે શિલ્પા ઠાકોર અને સુરેશ ઠાકોરના રિમાન્ડ આજે પૂરા થશે, લગભગ આજે રિમાન્ડ પૂરા થયા પછી નવા રિમાન્ડની માંગણી થાય છે કે પછી એમને જ્યુડિશિયલ કસ્ટડી મૂકવાનું આવશે એ જોવાનું. પરંતુ જે કંઈ રિમાન્ડ આ 4 દિવસના રિમાન્ડ હતા એ રિમાન્ડમાં હજુ પોલીસ એમની પાસેથી ક્યાં કશું ખોલાઈ શકી નથી. ગઈકાલે જ્યારે એમ કહેવામાં આવ્યું હતું કે સમીના દાદર ગામે બાળકને જે એક બીજું બાળક હતું એને દફન કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં પોલીસે લગભગ ખાસી 5-7 કલાક મહેનત કરી. ડોગ સ્ક્વોડ હતું, એફએસએલની ટીમ હતી, મામલતદાર હતા, વિડીયોગ્રાફી બધું જ હતું, પરંતુ બાળક મળ્યું નથી. જે જગ્યા બતાવી તે જગ્યાએ ખોદકામ કરતા ત્યાંથી માટીની અંદર મીઠું નીકળ્યું છે. એટલે કહી શકાય કે આ જે દ્રશ્યમ જેવો માહોલ ખડો થયો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ જોઈએ એવું સફળતા મળી. ત્યારે આજે વધુ બે આરોપીઓને બતાવવામાં, એમાં એક છે નરેશ દેસાઈ છે જે આડેસર ક્લિનિક ચલાવે છે અને બીજો ધીરન ઠાકોર છે. આમ હવે એના આવતીકાલે રિમાન્ડ પૂરા થવાનું, પણ ત્યાં સુધી જે અત્યારેની જે અપડેટ કહીએ તો હજુ સુધી એક બાળકનો જે ખુલાસો થયો છે, એક બાળક મળી ગયેલું પણ એ મળ્યું નથી. હવે આજે આ જે બાળક હતું કોણું હતું, ક્યાંથી લાવ્યું હતું, કોણા હાથે આ બધું નીકળે તો ઠીક છે, પછી ડીએનએનો આવશે ને આના અસલી માતા પિતા કોણ અને એ પણ ચર્ચા છે. સાથે સાથે એક સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે બાળક બિલકુલ અતિ પછાત વ્યક્તિ હોય એની પાસેથી લેવામાં આવેલું છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.